હલો.
હા જીજુ છે જીજુ.
હો મહેશ યાર, ક્યાં બાત હે, શું છે?
હા બસ જીજુ, કેવું છે?
કેવું નવરાત્રીની મોજ?
એટલે જીજુ, હજુ એવો કઈ મેળ નહીં પડ્યો, કેમ કે પાસ મળતા જ નહીં.
મૂકી દે ફોન.
નહીં નહીં, મેં માગવા નહીં કર્યો ફોન.
હા તો
એટલે છે ને કેવું, એકલો જવાનું આમ કઈ મતલબ નહીં એમ.
બરાબર.
આપણે કેવું, જોડે કોઈક છોકરી હોય ને જીજુ, તો આમ કેવું આમ ઇમ્પ્રેશન પડે આમ.
તો કોણ આવા તૈયાર થઈ ગયું તારી હાથે બેટમેન?
હજી તો કોઈ નહીં તૈયાર થયું, ટ્રાય ચાલુ છે હજુ મારે.
એમ?
હમણાં છે ને મને એવું ખબર પડી, ઇન્સ્ટાગ્રામ પર છે એક છોકરી છે, એણે એવું નક્કી કર્યું છે કે રોજ અલગ અલગ ગ્રુપ, અલગ અલગ વ્યક્તિ સાથે ગરબા રમવા જશે એમ.
હા, એવું લાગ?
હા, તે મેં ટ્રાય કરું જ છું.
હા, ઓકે, ઓ ટ્રેન્ડ છે.
ના ના ભાઈ, આ તો કોઈ નક્કી કર્યું હશે કોઈએ.
શું નામ છે છોકરીનું?
એનું નામ છે મીરા.
બોલ, આને કહેવાય કળિયુગ.
કેમ?
દસ ગ્રુપમાં ફરશે, નામ મીરા રાખ્યું છે. તો તું છે ને આમાં ના પડીશ મહેશિયા.
હા જીજુ.
આ Instaમાં ના પડીશ.
કેમ?
આ રિક્ષાનું ભાડું ના હોય ને એ લોકો પણ રોયલ ક્વીન એવું લખે છે.
પણ મારી પાસે તો જોવાના પાસ પણ નહીં જીજુ.
તે હું તને કરી આપું છું હવે, ચલ ને. પણ હું તને શું કહું છું મહેશિયા, એકાદ ઇન્સ્ટ્રુમેન્ટ શીખી જા.
હા જીજુ. એટલે?
કંઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ શીખી જઈશ ને પછી આમ મગજ મારી જ નહીં લા. કંઈ પણ જો ને તું ઢોલ, ઢોલક, સિતાર, ગિટાર, હાર્મોનિયમ, તબલા, કોંગો બોંગો, ડ્રમસેટ, મંજીરા, કશું બી.
એનાથી શું થશે જીજુ?
સીધું કલાકાર સાથે સ્ટેજ પર વગાડવા જ દેવાનું.
હા હા નહીં.
હલો.
હા જીજુ છે જીજુ.